દેવગઢ બારીયાના સિંગોર ગામમાં જમીન વિવાદ. દેવગઢ બારીયાના સિંગોર ગામના વિપુલ રાયસિંગની માલિકીની જમીન ઉપર ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવી રહ્યો હતો. એ રસ્તાનો વિરોધ કરવા જતા મુકેશ સોમા રાવલ અને તેમના પરિવારના લોકો દ્વારા જમીન માલિક વિરુદ્ધ રાયસિંગને ગેબી માર મારવામાં આવી અને સારવાર હેઠળ વિપુલ રાયસિંગને દેવગઢ બારિયા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને આરોપી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. રિપોર્ટર સૈફ ખાન પઠાણ.
મારું નામ રાવળ હીરાસિંહ રાયસિંહ છે. આ જગ્યા મારી પોતાની માલકીની હોવા છતાં મારા કાકા બેળજબરીથી રસ્તો પાડવા માંગતા હતા, તો મારા નાના ભાઈએ રસ્તા ના પાડી તો મને ગેબી માર માર્યો છે અને બારિયા સરકારી સિવિલ હોસ્પિટલમાં છે. અમે બે વાર ફરિયાદ કરી છે. અમારી એવી માંગણી છે કે પોલીસ હવે આના ઉપર એક્શન લે એવી અમારી આ માંગણી છે.
મારું નામ વિપુલ રાવળ છે, ગામ સિંગોર. દુકાનેથી ઘરે જતો હતો તો મારા કાકા લોકોએ જેસીબી લાવીને ખોદતા હતા, તો મેં ના પાડ્યું. એના માટે મને માર્યું બરોબર. ગાડીની ચાવી લઈ લીધી, બાઇક લઈ લીધી અને તો એ ગામને બધેથીને મારી અને મારા કાકા મુકેશ સોમા અને રાજુ સોમા ત્રણ જણથી મને માર્યો અને બીજા લોકો આવ્યા ઘરેથી, બહુ માર્યું, ગેબી માર માર્યું બરોબર. મને માર્યો એટલે બે ભોન પડી ગયો, મેં ત્યાં ને ત્યાં પડી ગયો. તો ગામ લોકોએ મને છે ને સિવિલમાં દાખલ કર્યું.